પેલેડિયમ ખાતે મોલિમ્પિક્સની શરૂઆત કરવામાં આવી. ઓલિમ્પિકનો જુસ્સો હાજી પૂરો થયો છે અને હવે પેલેડિયમ અમદાવાદમાં અગ્રણી રમતગમત અને ગેમિંગ બ્રાન્ડ બોલઝી દ્વારા ક્યોરેટેડ મોલિમ્પિક્સની શરૂઆત થઈ છે, જે સોળ ફેબ્રુઆરી સુધી મોલ ખાતેના ઇવેન્ટ એરેનામાં આયોજિત કરવામાં આવ્યું છે. ગુજરાતના સૌથી બહુચર્ચિત લાઇફસ્ટાઇલ ડેસ્ટિનેશન પર સ્પર્ધાત્મક ભાવનાને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટે એક ઉત્તેજનાપૂર્ણ અને ઉર્જાસભર રમતગમત અનુભવ રમતપ્રેમીઓ, રોમાંચપ્રેમીઓ અને ગેમિંગ શોખીનોએ અનોખી અને એડ્રેનાલિન વધારતી પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળશે. ઉત્સાહભર્યા રમતગમત અને ગેમિંગ પ્રવૃત્તિઓ ભાગ લેનારાઓ આ સ્પર્ધાનો આનંદ માણી શકશે. રેડિયો કંટ્રોલ કાર રેસ: ઉચ્ચ ગતિએ ટ્રેક પર ડ્રિફ્ટ કરો, રેસ કરો અને વિજેતા બની જાઓ. આ રિમોટ કંટ્રોલ્ડ રેસિંગ ચેલેન્જમાં તક અજમાવો. Footy Street: three on three bench ફૂટબોલનો એક ઉર્જાસભર મુકાબલો, જ્યાં કૌશલ, રણનીતિ અને ટીમવર્ક જીત માટે જરૂરી છે. સોફ્ટ પિકલબોલ: પિકલબોલનું એક ઝડપી અને કોમ્પેક્ટ સંસ્કરણ, જે નાના કોર્ટમાં પણ ઉત્સાહ અને રોમાંચનો પૂરતો ડોઝ આપે છે.